વડોદરા શહેરના અકોટા બ્રિજ પર આજે વડોદરા પોલીસ કમિશનર નરસિંહ કોમર અને જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીલા પાટિલની અધ્યક્ષતામાં માર્ગ સુરક્ષા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીમાં ગુજરાત પોલીસના વડા વિકાસ સાહેબની વિશેષ ઉપસ્થિતિ રહી હતી ત્રણસોથી વધુ બાઇક સાથે યોજાયેલી આ રેલીમાં હોમગાર્ડ ટ્રાફિક જવાન તેમજ શહેરની અનેક સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી વિકાસ શાહે રેલી દરમિયાન હેલમેટનું વિતરણ કરી લોકોને પ્રતિકાત્મક સંદેશ આપ્યો કે પંદર સપ્ટેમ્બરથી વડોદરા શહેરમાં કડકાઈ સાથે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ હેલ્મેટ રેલીમાં આજરે દોડ હજાર જેવા અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ વાસીઓને આપવા માંગીએ છીએ આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં આપણા દેશમાં રોડ અકસ્માતો ની સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતી ને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ ના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે અને એ જ શ્રૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છે પરંતુ હું એમ માનું છું રોડ સલામતી

પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય આ સિવિક સેન્સ હોય એ જ ખૂબ જરૂરી છે અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં કે તમામ લોકો આ પ્રકારનું સિવિક સેન્સ આવે એ જ ખૂબ જરૂરી છે વ્યવહાર કેવી રીતનો હોય એ જ ખૂબ જરૂરી છે એકબીજાની સાથે આપણે વ્યવહાર કેવી હોવું જોઈએ ઓપોર્ચ્યુનિટી જે છે જે પ્રકરણ છે એ પ્રકરણ નામે આપણી વ્યવહાર થઈ રહી છે કે કેમ એ જોવાની જવાબદારી આપણી સૌ જે સિવિક સેન્સ કહેવાય જ્યાં સુધી આ સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી આ ટ્રાફિક જાગૃતિની બાબત હોય ટ્રાફિક ડિસિપ્લિનની બાબત હોય એમાં અભાવ જોવા મળે એટલે આ પ્રશ્નના માધ્યમથી હું આપ સૌને તમામ બરોડાને તમામ લોકોને કહેવા માંગુ છું કે તમારા દરેક ક્ષેત્રમાં તમારી જે કંઈ કામગીરી હોય માં સિવિક સેન્સ સેલ્ફ ડિફિપ્લેસ અને અવેરનેસ એ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો અને એ જ પ્રયત્નના ભાગરૂપે તમને પ્રોત્સાહિત કરવા માટે આજે પોલીસ કમિશનરશ્રી વડોદરા નસીમા તોમર દ્વારા ખૂબ સારી એક આયોજન કરવામાં આવી હતી હેલ્મેટ રેલીની અને એમને એક એલાન પણ કરી છે જાહેરાત પણ કરી છે કે પંદર સિતમ્બરથી વડોદરા શહેરમાં સો ટકા હેલ્મેટ નિયમનું આપણે પાલન કરાવીશું અને એ આપણે જે પાલન કરવા માંગીએ છીએ એમાં કોઈ ફાઇનના ભાગરૂપે ફાઇન લેવા માટે એવું નથી પણ અમને ખરેખર તમારી તમારા જાનની ચિંતા છે તમારા પરિવારના લોકોની ચિંતા છે રોડ અકસ્માતોની સંખ્યા ઓછા થાય રોડ અકસ્માત લોકો જે જીવ ગુમાવે છે એ લોકો ઓછા થાય એના કારણે આપણે હેલ્મેટ અને હેલ્મેટ સિવાય બીજી પણ જે ટ્રાફિકની બાબતો છે લેન ડિસિપ્લિન હોય રોંગ સાઈડ ડ્રાઇવિંગ હોય સીટ બેલ્ટ હોય મોબાઈલ ઉપર વાત કરતી હોય એ બધી બાબત અને સૌને પણ અપીલ કરું છું જે લોકો છે કેટલા લોકો હેલ્મેટ છે મને ખબર નથી પણ તમે સેલ્ફ ડિસિપ્લિન લોકોને ખબર પડે કે પ્રેસ જે છે બરોડા શહેરની જે પ્રેસ છે એ પણ ડિસિપ્લિન્ડ છે એ પણ નિયમમાં માને છે એ પ્રકારનું મેસેજ તમે લોકો પણ આપો એ ખૂબ જરૂરી બનશે થેન્ક યુ ઉલ્લેખનીય છે કે છેલ્લા સમયગાળામાં માર્ગ અકસ્માતોની સંખ્યા વધી રહી હોય તેને ઘટાડવા અને લોકોની પ્રાણ સુરક્ષા હેતુ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે તે રેલી થકી લોકોમાં ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવાનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો